અમદાવાદ જિલ્લાના ધોળકા તાલુકાનું સરોડા ગામ છે અને સરોડા ગામથી પસાર થતી સાબરમતી નદીનો જે પટ છે એ પટમાં છેલ્લા એક દાયકામાં કેટલો ફેરફાર થયો છે. નદીએ છેલ્લા એક દોઢ દાયકામાં તેના વહેણમાં કેટલો ફેરફાર કર્યો છે કે જે તે સ્થિતિમાં જે નદી હજુ પણ વહી રહી છે એ બાબતે અહીંયા જે સ્થાનિક આસપાસના ગામના નાગરિકો છે એમની પાસેથી જાણકારી મેળવીશું. આજે સરોડા ગામ પાસે બનેલો જે બે હજાર ત્રેવીસના વર્ષમાં ઓગણચાલીસ કરોડના ખર્ચે બનેલો બ્રિજ છે અને બ્રિજ નીચેથી પસાર થતી સાબરમતી નદી છે અને નદીના પટ વિશે જાણકારી અહીંના જે સ્થાનિક છે આસપાસના ગામના નાગરિકો એમની પાસેથી મેળવીશું. દાદા, તમારું નામ પહેલાં મને જણાવો.
રાજેશભાઈ.
રાજેશભાઈ, આપની કેટલી ઉંમર થઈ હશે?
હા. મારી પંચાવન.
પંચાવન વર્ષ છે.
હા
અચ્છા, આ જે સાબરમતી નદી સરોડા ગામમાંથી પસાર થઈ રહી છે અને અત્યારે હાલમાં જે પટ જોવામાં આવી રહ્યો છે એ પટ આટલો જ બહોળો પહેલાં હતો કે આમાં કંઈ ફેરફાર થયો છે?
હા હા, આમાં ફેરફાર થયો છે. સાંકળો તો પહેલાંનો, અત્યારે પોરો થઈ ગયો છે.
હમ
અત્યારે પોરો થઈ ગયો છે, ફેરફાર છે,
એટલે નદીએ તેનો જે વેણ છે એ બદલ્યો છે.
બદલ્યો છે, વેણ આખી બદલી જાય છે, ફાટો પડી ગયો ઘણો પોરો.
આ વેણનો ફેરફાર કેટલા સમયથી થઈ રહ્યો છે?
એ મેં વાણ જ જોયું, નકર પહેલાં બે વર્ષ પહેલાં તો હાંકડો હતો, બે ત્રણ વર્ષ પહેલાં
એટલે તમે આ જે ફેરફાર કહો છો એ કઈ પ્રકારનો ફેરફાર જોવા મળે છે?
લંબણમાં બીજો ફાટો પડી ગયો.
આ જે સામે જે છે, જે ટાપુ જેવું દેખાય છે એ ત્યાં ટૂંકમાં શું હતું, શું સ્થિતિનું મતલબ કે હતું ત્યાં આગળ?
હા હા, એ ટેકરો જ હતો.
ટેકરો હતો.
હા.
અને આજે દર વર્ષે ધોવાણ થતાં થતાં નદી તેનો જે વેણ છે બંને સાઈડે બંને સાઈડે એનો વેણ દેખાય જોવા મળી રહ્યો છે.
હમ બદલે આ બંને છે સાઈડમાં વેરો થઈ ગયા, આગળ વધતું જાય છે.
આગળ વધતું
હવે જે પ્રકારે નદી એનું વેણ બદલી રહી છે તો આવનાર ભવિષ્યમાં તમારા જે વિસ્તારના ગામડાઓ છે એના સામે કેટલું જોખમ તમે આમ જોઈ રહ્યા છો?
હમ હા, જોખમ તો ઘણું કહેવાય, જોખમ ઘણું કહેવાય.
આવી જાઓ, આગળ આવી જાઓ.
હા.
જવું.
હા, વાંધો નહીં,
એ શું થવાનું છે?
અરે બોલો તમે.
હા, બોલો તમે, બોલો.
ના ના, તમે વાત કરો, બરોબર છે, તમે વાત કરો.
એટલે અહીંયા જે સ્થાનિક ગામના નાગરિકો છે અને જે સાબરમતી નદીમાં પૂર આવવાના કારણે જે નદીના છેડાના ભાગોમાં જે ધોવાણ થાય છે અને નદી એનો જે વેણ બદલી રહી છે અને એના કારણે સ્થાનિક લોકોમાં ભય છે, ચિંતાનો માહોલ છે અને તેમની રજૂઆત સરકાર સમક્ષ શું છે એ બાબતે બી આપણે વાત કરીશું.
હા,
હવે જે તમે લોકો કહી રહ્યા છે ને એ પ્રમાણે સામે ચિત્ર બી જોઈ શકાય છે કે બે પાર્ટમાં નદીના વેણ જોઈ શકાય છે, વચ્ચે આખો ટાપુ જેવો આકાર બની ગયો છે. તો તમે સરકારને શું કહેવા માગો છો કે આ બાબતે શું આગમચેતીના ભાગરૂપે પગલાં લેવા જોઈએ? તમારી શું માંગણી છે સરકાર સમક્ષ?
હા, તો લેગા આગળ પગલાં લેવા જ પડે.
પગલાં તો લેવા જોઈએ ને, પગલાં લેવા જોઈએ.
એ તો આ બધું ધોવાણ ખેતરોનું શું થાય?
બસ ધોવાણ ખેંચે છે બધું, આ બધી જમીન તો ધોવા મળે.
જમીનો બધી નથી રહે
અચ્છા, આ સમજી લો કે આ નદી ક્યાંય વેણ બદલે છે તો કેટલા ગામડા પ્રભાવિત થાય એમ છે?
હા,
દ્વારકા તાલુકાના
ગામડા તો
ઠેઠ લગીને
બધા જ,
આ તાલુકો આખો આવી જાય, આ તાલુકાનો
દ્વારકા તાલુકાના બધા જ ગામડા,
સહિત સાથળ સહિત સાથળ નાની કરોલી બધું આવી જાય.
સહિત સાથર
ચિંતાનો વિષય છે જે દસકોઈ તાલુકાના ગામડાઓ માટે, કારણ કે દસકોઈ તાલુકા બી આવી જાય ને ધોળકા
દ્વારકા તાલુકા
હા, દસ તાલુકા બે
બે બે
તાલુકાના બી ગામડા આવે,
આવે.
આ બે આવી જાય.
જે સાબરમતી નદી કિનારે વસતા તમામ ગામડાઓ માટે ચિંતાનો વિષય એટલા માટે છે કે જે પ્રમાણે કહેવામાં આવે છે કે પાણી, પવન અને આગ ગમે ત્યાં રસ્તો કરે અને એ સ્થિતિ સરોડા ગામમાંથી પસાર થતી નદીના વેણને જે જે પ્રવાહ છે, પાણીનો પ્રવાહ અને જે પ્રકારના વેણ બે પાર્ટમાં વહેંચેલા જોવા મળે છે અને વચ્ચે જે ટાપુ ટાઈપનો આકાર બની ગયો છે અને એ જે સ્થિતિનું નિર્માણ થયું છે એના કારણે સ્થાનિક આસપાસના ગામના લોકોની ચિંતા વધી છે.
એ તો એ જોઈને છે ને.
હવે તમે જે કહેવા માંગો છો
હા બોલો.
કે જે આ બે દિવસમાં પાણી છોડવામાં આવ્યું તો સાબરમતીના સામે જે તમે બતાવવા માંગો છો ત્યાં આગળ શું સ્થિતિ હતી?
હા હા હા, અહીંયા પર હાવ ટૂંકો પટ હતો અને પાલે પાણી છોડ્યા પછી એકદમ આ બધું ધોવાણ થઈ ગયેલું છે.
એટલે જે સામેનો જે સામેની જે જગ્યા જોઈ શકાય છે ત્યાં મતલબ કે આટલો બધો પટ બહોળો નહોતો, બિલકુલ હતો જ નહીં.
હા, બિલકુલ નહીં. ના, લગભગ દસ પંદર ફૂટનો પોરો ફટ પોરો છે અને તે પછીનો આટલો પોરો ફટ થઈ ગયો છે.
અચ્છા, એટલે ખૂબ મોટી ગેપ પડી ગઈ છે અને ખૂબ મોટા પાયે માટીનું ધોવાણ થઈ ગયું છે.
આ બહુ મોટી ગેપ પડી ગઈ થઈ ગયું છે.
ધોવાણ આગળ વધતું જાય, એની આગળ ધોવાણ વધતું જ જાય છે.
ધોવાણ તો પૂરેપૂરું ધોવાણ થઈ ગયું છે અને આગળ ધોવાણ વધતું જાય છે.
હમ
આગળ ખેતરમાં નુકસાન વધારશે.
એ આગળ જાનહાનિ ખરી ખરી જાનહાનિ ખરી
જાન આવ્યો ખતરો તો ખરો જ ને, નહીં કેમ? આ મહિલા ગામમાં પણ પાણી પી જાય, શું હાલત થાય?
બે જાય એ પાણી એ વેણ જ બદલી દે.
એટલે આ મેં કીધું કે અહીંયા
હવે જે રીતની વાત સામે આવી છે કે જે સામે અત્યારે અમે તમને ઝૂમ કરીને એ પટ્ટો બતાવીએ કે બે ચાર દિવસ પહેલાં, મતલબ કે પાણી છોડ્યું એ પહેલાં અહીંયા આટલો મોટો બહોળો પટ હતો નહીં, સામાન્ય પાણીનો પ્રવાહ હતો.
આગળ નદીનો પટ
અને પાણી છોડ્યા પછી ત્યાં આગળ ખૂબ મોટો બહોળો આખો પટ્ટો ધોવાણ થઈ ગયો છે માટીનું, અને નદી બે ભાગમાં વહેંચાઈ ગઈ છે, વચ્ચે ટાપુ ટાઈપનો આકાર બની ગયો છે અને બીજી સાઈડ પણ નદીનો પટ તમે જોઈ શકો છો. અને આ જે વચ્ચે જે ટાપુ ટાઈપનો જે બી અત્યારે અટકાવ થઈને માટી જોવા મળે છે કે માટીનો જે ટેકરો જોવા મળે છે એ ધોવાણ થઈ જાય એટલા ઘસમસતું પાણી ક્યાં આગળ રસ્તો કરશે તે કંઈ જ કહી શકાય એમ નથી. એટલે જે દસકોઈ તાલુકા અને ધોળકા તાલુકાના ગામડાના લોકો ભારે ચિંતામાં છે અને આવનાર સમયમાં કેવી પરિસ્થિતિનું નિર્માણ થાય
નક્કી ના
અને તેનાથી ચિંતિત છે. ખેતરો ધોવાશે, આર્થિક નુકસાન થશે, પશુપાલન સહિતનું નુકસાન થશે, એ પ્રકારની કેટલી એમની દહેશત છે અને જાનમાલનું પણ નુકસાન થવાની પૂરેપૂરી શક્યતા, કારણ કે જે નિર્ધારિત રૂટ છે એના કરતાં અલગ જ રૂટમાં જો રસ્તો થાય અને નદી અલગ જ રૂટમાં જો એનો વેણ પ્રસ્થાપિત કરે તો ખૂબ મોટા પાયે ખાના ખરાબી થવાની આવનાર સમયમાં શક્યતાઓ રહેલી છે. જે બાબતે સરકારે નિરીક્ષણ કરવા માટે તેમના અધિકારીઓને મોકલવા જરૂરી.